ભરૂચ સેવાયજ્ઞ સમિતિ દ્વારા ઝારખંડથી ખોવાયેલ મીનાદેવીનું પરિવાર જોડે પુનઃમિલન કરાવ્યું. ભરૂચની સેવાયજ્ઞ સમિતિએ ઝારખંડના પલામુ જિલ્લાના કાબરાકાલા ગામની વતની પંચાવન વર્ષીય મીનાબેન ગોવિંદભાઈ ચૌધરીનું છ મહિના બાદ તેમના પરિવાર સાથે સુખદ પુનઃમિલન કરાવ્યું. મહિલા ભટકી ગયેલી હાલતમાં ભરૂચ રેલવે સ્ટેશન નજીક મળી આવતા એક અજાણી સેવાભાવી વ્યક્તિ દ્વારા માહિતી મળતા સેવાયજ્ઞ સમિતિના કાર્યકરોએ તેમને અનાથ વૃદ્ધાશ્રમમાં રાખ્યા હતા. શરૂઆતમાં મીનાદેવી કોઈ ભાષામાં સંવાદ નહીં કરી શકતા હોવાથી તેમનો સંપર્ક પરિવાર સાથે થઈ શક્યો નહીં. કેટલીક વખત બાદ એમણે પોતાનો જૂનો કોન્ટેક્ટ નંબર યાદ આપ્યો. એ નંબર દ્વારા તેમનું ઝારખંડના ગામ સાથે જોડાણ સાબિત થયું. પછી મળેલા સંપર્ક મુજબ મીનાદેવી રાજસ્થાનમાં રહેતી પોતાની નાની પુત્રી અને જમાઈને મળવા ટ્રેન દ્વારા જતા ગુમ થઈ ગયા હતા. સ્થાનિક ભાષા સિવાય કોઈ બીજી ભાષા ન આવડતા અને સામાન ચોરી થઈ જતા તેઓ તરછોડાઈ ગયા હતા. પરિવારજનોએ ખૂબ શોધખોળ બાદ પણ કોઈ ભાળ ન મળતા નિરાશ થઈ ગયા હતા. સેવાયજ્ઞ સમિતિના હિમાંશુ પરીખ દ્વારા મીનાદેવીના જમાઈ અને પુત્રીનો સંપર્ક સાધી તેમને ભરૂચ બોલાવી મીનાદેવીનો આનંદમય મેળાપ કરાવ્યો. સંસ્થા હાલમાં આશરે બસો અનાથ વૃદ્ધોની સંભાળ પરિવાર જેવી લાગણી સાથે રાખે છે અને આવા અનેક લોકોના પુનર્મિલન સાથે સતત કાર્યરત છે.
હું હિમાંશુ પરીખ, વોલેન્ટિયર, સેવા યજ્ઞ સમિતિ. સંસ્થાના અનાથ ગરદા ઘરમાં વર્ષે ત્રણસોથી પણ વધારે અનાથ લોકો કે જે રોડ પર રઝળતા હોય અથવા તો હાઈવે, રેલવેમાંથી અથવા તો સ્લમ એરિયામાંથી કે સિવિલ હોસ્પિટલમાંથી અહીંયા આશ્રય લેવા આવતા હોય છે. સંસ્થાના વોલેન્ટિયર તેમનું કાઉન્સેલિંગ કરે અને ત્યાર પછી ડૉક્ટરની એડવાઇસ મુજબ તેની ટ્રીટમેન્ટ કરાવે છે અને એને રોજિંદી જિંદગીની પણ એમની કાળજી લેતા હોય છે. ગત ડિસેમ્બર મહિનામાં આ ભરૂચ રેલવે સ્ટેશન પાસેથી કોઈ પેલા સમાજસેવી કોઈ માણસનો ફોન આવ્યો હતો કે કોઈ બેન અહીંયા છે, તો સંસ્થા તેમને ત્યાંથી લઈ અને અહીંયા આશરો માટે લઈ આવી હતી. એમનું કાઉન્સેલિંગ કરતા જ્યારે એમને પૂછવામાં આવ્યું તો એ કશું જ બોલી નહીં શકતા હતા અને એટલે સમજી નહીં શકતા, કારણ કે એમની ભાષા અમને નહીં ખબર કે એમની ભાષા અમને નહીં ખબર પડતી. ધીરે ધીરે થોડી એમની સારવાર થઈ, આતે થતા થતા પછી એમને એમનું પોતાનું અધૂરું એડ્રેસ અને કોન્ટેક્ટ નંબર તે પણ જે અધૂરો હતો એના પર ઘણા દિવસો સુધી કોન્ટેક્ટ કરવા પછી એમના પરિવારનો કોન્ટેક્ટ થયો. ત્યારબાદ એમના જે જમાઈ છે જે રાજસ્થાન રહે છે તેમની સાથે વાત થતાં એમને અમને જાણકારી આપી કે એમનું નામ મીના દેવી ગોવિંદ ચૌધરી છે, ઉંમર આશરે પંચાવન વર્ષ છે અને એ ત્યાં કાબરા કાલા હૈદરાબાદ હૈદરનગર એ બાજુના રહેવાસી છે, ઝારખંડના એ રહેવાસી છે. અને એ એમની નાની છોકરી જે અહીંયા રાજસ્થાન મેરેજ થયા હતા તેમને મળવા માટે ટ્રેનમાં નીકળી ગયા હતા. પણ એકચ્યુઅલી એમને ત્યાંની પ્રાદેશિક ભાષા સિવાય કશું આવડતું નહીં હતું, એના માટે એ અને ટ્રેનમાં કંઈક એમનો સામાન પણ ચોરાઈ ગયો હતો, એટલે ક્યાં ગુમ થઈ ગયા, ક્યાં ઉતર્યો એમને ખબર નહીં હતી અને તે રાજસ્થાન પહોંચ્યા નહીં હતા. એટલે એ લોકો ત્યાં રાજસ્થાન પણ રેલવે સ્ટેશન પર અને એમના ઝારખંડ છે ત્યાં રેલવે સ્ટેશન પર ઘણા દિવસો તપાસ કરી પણ એમને કશું મળ્યું ના, એટલે એમણે એકચ્યુઅલી આશા પણ છોડી દીધી હતી. પણ જ્યારે અમારા સ્વયંસેવકના અથાગ પ્રયત્નોએ જ્યારે એમના ફેમિલીનો કોન્ટેક્ટ થયો તો ત્યારે આજે તમે જોઈ શકો છો એના પરિવારના સભ્યો એમને અહીંયા લેવા આવ્યા છે અને ઇવન ત્યાંના ગામના લોકો પણ રેગ્યુલર આ છેલ્લા દસ દિવસથી મીનાદેવી જોડે વાત કરી છે. એવી રીતના રોજ સવારે છ વાગે ફોન કરે અને એમની હારે જાણકારી કે ભાઈ, તમે કેમ છો, કુશળ છો, વિડીયો કોલ કરીને વાત કરતો હોય. એટલે સંસ્થા આવા ઘણા બધા આવા જે લોકો ટેમ્પરરી આર્યા મેન્ટલની સ્થિતિને કારણે ઘર છોડી દીધેલું હોય, રેલવે રોડ એક્સિડન્ટને કારણે આવી ગયા, તો એ લોકોને પોતાના ઘર સાથે મેળાપ કરાવે છે. અને હાલમાં તમે જોઈ શકો છો કે બસો જેટલા લોકો અહીંયા જે અનાથ લોકો રહે છે, એકચ્યુઅલી એમનો પરિવાર નથી, પણ અમારા પરિવારના અમારા જે વોલેન્ટિયર છે તે જ એમના પરિવારના સભ્ય તરીકે કાળજી લેતા હોય છે. આભાર.
मेरा नाम अजय कुमार प्रजापत है। कुछ दिन पहले मेरी सासू माता जी थी, वो कहीं राजस्थान आ रही थी और गलत ट्रेन में बैठने से वो खो गई थी। बहुत ढूंढने के बाद में भी हमें नहीं मिली। बहुत कोशिश की थी हम लोगों ने। फिर हमें हिमांशु सर जी का कॉल आया था और इन्होंने हमें यही इसी संस्था में हमें यहीं पे हमें कांटेक्ट करके बुलाया था और हमें बहुत खुश हूँ कि आज मेरी सासू माता जी मुझे मिल गई है। और।